નડિયાદના રૂપલ પટેલ કે જે અમદાવાદથી ઉડાન ભરેલી એ ફ્લાઇટમાં સવાર હતા કે જે ઉડાન ભરતાની સાથે જ ક્રેશ થઈ ગઈ. નડિયાદથી રૂપલબેન પટેલ લંડન જઈ રહ્યા હતા, જે ફ્લાઇટ ક્રેશ થઈ અને જેમાં રૂપલબેન પટેલનું નિધન થયું. આ ઘટનાને એક મહિનો વીતી ગયો છે. અમદાવાદ પ્લેન ક્રેશની ઘટના કે જેમાં કોઈએ પોતાનો પતિ, કોઈએ દીકરો, કોઈએ માતા પિતાને ગુમાવ્યા. આ એક એવી દુઃખદ ઘટના ઘટી હતી એક મહિના પૂર્વે અને તેના જ્યારે એક મહિનો પૂર્ણ થયો હોય ત્યારે નડિયાદના રૂપલબેન પટેલના પતિ સાથે ખાસ વાતચીત કરવામાં આવી. તેમણે કહ્યું કે એક મહિનો થઈ ગયો છે પણ કંઈ જ નથી બદલાયું, જીવવું આજે પણ ખૂબ જ મુશ્કેલ છે, એ ઘટના ભૂલી નથી શકાઈ રહી. રૂપલબેન પટેલ કે જેઓ અમદાવાદ પ્લેન ક્રેશની દુર્ઘટનામાં મૃત્યુ પામ્યા છે, તેમના પતિએ આપવીતી કહી પોતાનું દુઃખ વ્યક્ત કર્યું અને એમ પણ કહ્યું કે મારે જીવવામાં રસ નથી, પરંતુ બાળકો માટે મારે જીવવું પડશે.
આપનું નામ?
પિનલ પટેલ.
અમરભાઈ, શું કહેશો, જે રીતે બારમી જૂને જ્યારે પ્લેન ક્રેશ થયો, આપના વાઈફ લંડન પરત આવી રહ્યા હતા, તમે કેવી રીતે જાણ થઈ, તમે ક્યાં હતા એ વખતે અને તમે એ બાબતે શું પછી આગળ હકીકત?
હું તે વખતે લંડન હતો અને જ્યારે મારા ફ્લાઇટ વાઈફ ફ્લાઇટમાં બેઠા ત્યારે એમનો કોલ આવ્યો કે હું ફ્લાઇટમાં બેસી ગઈ છું અને હવે પાંચ મિનિટમાં ફ્લાઇટ ટેક ઓફ થશે. મેં કહ્યું ઓકે, વાંધો નહીં, આપણે શાંતિથી સાંજે મળીએ. અને પછી થોડી વાર પછી હું મારા કામ પર હતો એટલે મારા કઝિને મને કોલ કર્યો કે મને ભાભીની ફ્લાઇટ ડિટેલ્સ આપો, એ અમદાવાદમાં એક ફ્લાઇટ ક્રેશ થઈ છે. તો મેં એમને કહ્યું કે ના, એ ફ્લાઇટ તો half an half an hour પહેલાં ટેક ઓફ થઈ ગઈ છે. એટલે પછી કે ના, કે તું ડિટેલ્સ આપો. એટલે મેં ડિટેલ્સ આપી અને પછી મેં મારી રીતે ચેક કર્યું તો એમાં જોયું કે ભાઈ સેમ ફ્લાઇટ હતી કે જે મારી વાઈફ હતા A I one seven one. અને પછી તરત જ અમે અને મારા જે કલીગ છે કે ફ્રેન્ડ છે બધાએ ભેગા થઈને અમે હું હું ને કિડ્સ લંડનથી નડિયાદ આવવા નીકળી ગયા.
આપના પરિવારમાં કોણ કોણ છે? આપ કેટલા સમયથી લંડનમાં સ્થાયી થયા છો અને શું આપ ત્યાં કરો છો?
હું સોળ વર્ષથી ત્યાં છું અને અમારા લગ્ન બી ત્યાં જ થયા હતા. મારે ત્રણ કિડ્સ છે, એક બાર વર્ષનો અને બે ટ્વિન્સ છે આઠ વર્ષના. અને ત્યાં અમારું મારું સ્ટેશનરી ને હાઉસહોલ્ડ આઇટમનું કામ છે.
તમારા વાઈફ અહીંયા ભારત કેટલા દિવસ માટે આવેલા, શાના માટે?
એ દસ દિવસ માટે જ આવ્યા હતા. મારા ફેમિલી, મારા પેરેન્ટ્સ અહીંયા રહે છે, મારા સાસુ, સાળો બધા અહીંયા રહે છે. તો એને બે વર્ષ થઈ ગયા એટલે એ કહે છે કે હું મળી આવું અને બોડી ચેકઅપ બી કરાવી લઉં, એટલા માટે દસ દિવસ માટે જ અહીંયા આવ્યા હતા.
આપને અત્યાર સુધીમાં કોઈ સહાય સરકાર દ્વારા કે જાણવા મળી હોય?
ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા કે ગવર્મેન્ટ Gujarat તરફથી તો ખાલી જસ્ટ એક જાણવા મળ્યું કે પીએમ સહાય યોજના અને કોઈ કૃષિ વીમા યોજનામાંથી કંઈક બે બે લાખની સહાય મળશે અને એર ઇન્ડિયાએ જે ડિક્લેર કર્યું છે એ.
એ બાદ કોઈ સરકાર તરફથી ફોન આવ્યો હોય કે કોઈ જાણકારી મળી
એટલે કઈ બાબતની જાણકારી?
હોય સહાય માટે કે કોઈ બીજા?
ના, અત્યાર સુધી મારા જાણમાં તો આ જે છે એ તમને મેં જણાવ્યું. બીજી કોઈ સહાય માટે હોય તો એ મને જ ખ્યાલ નથી.
તમને લાગે છે કે જે રીતે આ જે થયું અને ત્યારબાદ સરકારે જે સ્ટેપ લીધા એ તમને કેટલા સેટિસ્ફાય?
સરકારે અને સિવિલ હોસ્પિટલના ડૉક્ટર્સ કે ગવર્મેન્ટ ઓફિસર કે લોકલ કલેક્ટર હોય, ડેપ્યુટી કલેક્ટર હોય, એ બધાનો બહુ સારો સહકારને એ રહ્યું. એમાં ખાસ કરીને સિવિલના ડૉક્ટર્સ, ત્યાંનો સ્ટાફ કે આટલી હાર્ડ પોઝિશનમાં પણ એ લોકોએ એમનું કામ કર્યું છે.
જે બાળકો છે, તમારા ત્રણ બાળકોને કેવી રીતે ખબર પડી અને શું એમના મનમાં પછી પહેલું શું આવ્યું?
બાળકોને તો મોટા સનને અમે અહીંયા નડિયાદ આવ્યા પછી જ જણાવ્યું અને પેલા બે નાના છે એમને તો જે દિવસે અમને બોડી મળી પછી અમે મારા વાઈફને જ્યારે ઘરે લાવ્યા અંતિમ વિધિ માટે ત્યારે જ એ લોકોને જણાવ્યું કે આવી રીતના મમ્મી છે. અને હવે
પિનલભાઈ, હવે આ જે થઈ ગયું એ પછી બહાર આવવા માટે હવે કેટલો સમય, તમને શું લાગે છે કે બાળકોને કેવી રીતે તમે એ લોકોને એ આગળ મોટા કરશો ને એ રીતે?
હવે અહીંયા તો અમે જોઈન્ટ ફેમિલીમાં રહીએ છીએ નડિયાદમાં, એટલે એટલું હાર્ડ નથી. પણ હવે નેક્સ્ટ વીક અમે લંડન પાછા જઈશું, પછી જોઈએ કે કઈ રીતના બાળકો સેટલ કે એમની લાઈફમાં બેક ટુ નોર્મલ થાય છે. હાર્ડ છે પણ એમની લાઈફ માટે કરવું તો પડશે જ.
પિનલભાઈ, સરકારને શું તમે ખાસ કહેવા માગશો, શું મેસેજ આપવા માગશો કે આ થવું જોઈએ? તમારા મનમાં શું છે કે આગળ કઈ તમારે?
સરકારને હવે સરકારને તો કંઈ શું કહીએ હવે મેં, કારણ કે આ એક લક છે, પ્લસ હા, કોઈ નાની કોઈનાથી બી ભૂલ તો થઈ છે જ, નહીં તો આ પોસિબલ નથી કે કદાચ કોઈ આફ્ટર કોઈ રિપોર્ટ આવશે કે એવું કહેશે કે ભાઈ પાયલોટની ભૂલ હતી, ફ્લાઇટની ભૂલ હતી, એ બધા તથ્યમાં કોઈ જ એ નથી. હા, કોઈ જગ્યાએ ભૂલ થઈ છે અને કોઈનાથી પણ ભૂલ થઈ છે, પણ હવે કોઈ બી એ ભૂલ સ્વીકારશે કે કંઈ કોઈ જે બસો ને સાહીઠ સિત્તેર માણસ ગુજરી ગયા એમાં તો કોઈ પાછું આવવાનું નથી.
પિનલભાઈ, જે રીતે સરકારે જે જાહેરાત કરી છે, તમે કહો છો, એના એનાથી શું તમને મદદ મળશે?
આ એક પેલું લોલીપોપ જેવું છે.